તરભ વાળીનાથ ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. કોંગ્રેસ નેતાઓ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખાતે પહોંચ્યા હતા. અર્જુન મોઢવાડિયા વાળીનાથ ધામ પહોંચ્યા. પ્રાણ પ્રતિષ્ઠામાં હું દર્શન માટે આવ્યો છું. મંદિરમાં ભગવાનનો વાસ હોય છે એટલે તમામ મંદિરો એક સમાન લાગે.
વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નેતાઓ તો આવી રહ્યા છે, સાથે કોંગ્રેસના નેતાઓ જે છે તે પણ આવી રહ્યા છે. અર્જુનભાઈ અહીંયા આવે છે, તેમની સાથે વાત કરીશું. અર્જુનભાઈ, વાળીનાથ મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આવ્યા છો, શું કહેશો? પહેલા તો
સમગ્ર ગુજરાત અને ખાસ કરીને માલધારી રબારી સમાજના આસ્થાનું કેન્દ્ર એવું વાળીનાથ મહાદેવનું જે નવનિર્મિત મંદિર છે એના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આજે ધર્મસભામાં હાજરી આપી અને પૂજ્ય જયરામ ગિરી બાપુના હસ્તે આશીર્વાદ પ્રાપ્ત કર્યા. અહીંયા આ માત્ર ધાર્મિક સ્થળ નહીં, પરંતુ સમગ્ર ઉત્તર ગુજરાત અને ગુજરાતનું એક સાંસ્કૃતિક કેન્દ્ર પણ છે. પૂજ્ય જયરામગીરી બાપુએ 3 મહિના સુધી જે શિવરથ કાઢીને એક એક ગામડાની અંદર ભગવાન વાળીનાથનો સંદેશો પહોંચાડ્યો. એમને એના પછી એની એટલી તપશ્ચર્યા પછી આજે સમગ્ર દેશનો રબારી સમાજ એકત્ર થઈને આ મહોત્સવની ઉજવણી કરવી આવી રહ્યો છે. ત્યારે આવતીકાલે એમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ છે. એ પ્રસંગે આજે મેં પણ દર્શન કરી અને આશીર્વાદ મેળવા અને પરમાત્માને ભગવાન શિવને પ્રાર્થના કરું કે આવા કાર્યો ગુજરાતની અંદર થતા રહે અને સમાજને એક સાંસ્કૃતિક એકતાનો સંદેશો આપતા રહીએ.
અર્જુનભાઈ, સોમનાથ મંદિર હોય, વાળીનાથ ધામ મંદિર હોય કે રામ મંદિર હોય, તમામ મંદિર જે છે તે એક નજરે જુઓ તો એક સરખા, એક જ પ્રકૃતિ બનેલા હોય તેવું લાગી રહ્યું છે.
આખરે મંદિર છે ત્યાં ઈશ્વરનો વાસ હોય છે. નાનું મંદિર હોય કે મોટું મંદિર હોય, હંમેશા ત્યાં ભગવાનની નજર સામે રાખીને સૌ પોતાના આસ્થાનું એ પ્રતીક તરીકે માનતા હોય છે. વાળીનાથ મહાદેવ છે એ એક પરંપરાગત રીતે એક ગાદીનું સૌથી મોટું મંદિર ગણાય છે, એટલે આજે શીશ નમાવી અને આશીર્વાદ મેળવ્યા.
બિલકુલ, તો આ હતા અર્જુનભાઈ મોઢવાડિયા કે જેઓ અહીંયા આવ્યા હતા અને દર્શન પણ કર્યા હતા. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે છઠ્ઠો દિવસ છે. ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ જે છે તે અહીંયા આવ્યા હતા અને સાથે સાથે આજે કોંગ્રેસના નેતાઓ પણ જે છે તે અહીંયા દર્શન માટે આવ્યા હતા. અર્જુનભાઈ મોઢવાડિયાનું પણ કહેવું છે કે આ ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર છે. એ રામ મંદિર હોય, એ સોમનાથ મહાદેવનું મંદિર હોય કે વાળીનાથ ધામ જે છે, જે તરફ ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહી છે, આ તમામ મંદિર જે છે તે એક સમાન એટલા માટે લાગી રહ્યા છે કે આસ્થાનું કેન્દ્ર છે અને ભગવાનનો વાસ એ મંદિરની અંદર છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, તરફધામ, મહેસાણા.